માંડવીના પાતાલ ગામનો ડેપ્યુટી સરપંચ અને સાલૈયા બેઠક તાલુકા પંચાયતનો કોંગ્રેસના સભ્ય અને પંચાયત વિપક્ષ નેતા શંકર ચૌધરી લાંચ લેતા ઝડપાઈ ગયા છે. SURAT જિલ્લાના માંડવી ખાતે આજે એસીબીએ છટકું ગોઠવ્યું, જેમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ લાંચના છટકામાં ઝડપાયા હતા. આ ઘટના હતી કે ફરિયાદી ખેતીની જમીનને લેવલિંગ કરવા માટે પાતાલ ગ્રામ પંચાયતમાં અરજી આપી હતી. ગ્રામ પંચાયતના ઠરાવ પાસ કરવા માટે ગામનો સરપંચ અને તાલુકા સરપંચ આ બંને સભ્યો મળ્યા હતા. કામ માટે તેમણે 1.5 લાખ રૂપિયાની લાંચની માંગણી પણ કરી. છેવટે 80,000માં પતાવટ થઈ. આ પૈકીના 35,000 રૂપિયા આપવાના હોય ફરિયાદીએ એસીબીનો સંપર્ક કર્યો હતો. આરોપીએ 35,000 રૂપિયા માંડવીના અગ્રેસર મહાદેવ મંદિર નજીક લેવડ દેવડ કરવા જતા બંને હાથ રંગે ઝડપાઈ ગયા. લાંચ લેનાર બે ઇસમો પૈકી એક પાતાલ ગામનો ડેપ્યુટી ભૂપેન્દ્ર તેમજ માંડવી તાલુકાના પંચાયત સાલૈયા બેઠકના કોંગ્રેસના સભ્ય અને વિપક્ષ નેતા શંકર ચૌધરી, આ બંને લાંચના છટકામાં ઝડપાઈ ગયા છે. કાર્યવાહી તાપી જિલ્લા એસીબીના મહિલા પીઆઈ આર આર ચૌધરી ટીમ દ્વારા કરાઈ રહી છે.
ચાલો.
ગત રોજ એસીબીમાં ફરિયાદ મળેલી કે પાતાલ ગ્રામ પંચાયતમાં એક ખેડૂતની ખેતીની જમીન એ લેવલિંગ કરવાના જે ઠરાવની જરૂરિયાત હતી એ ઠરાવ આપવાના અવેજ પેટે પાતાલ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ ભૂપેન્દ્રભાઈ તેમજ સલૈયા તાલુકા પંચાયત સદસ્ય શંકરભાઈ, આ બંને જણાએ એકબીજાના મેળાપીપણાથી આ કામે ફરિયાદી જોડેથી રૂપિયા 80,000ની માગણી કરેલી અને ગતરોજ રૂપિયા 35,000 એ સ્વીકારતા પકડાઈ ગયેલ છે અને તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે.
તો કઈ રીતે આ લોકો સંપર્કમાં આવ્યા હતા, કઈ રીતે પૈસાની લાંચની માંગણી કરી હતી?
એ ફરિયાદીના ત્યાં ટૂંકમાં એમનું જમીનનું લેવલિંગ કરવાનું હતું. એ લેવલિંગનો જે ઠરાવ કરવો પડે એ ઠરાવના અવેજ પેટે પૈસાની માગણી થયેલી.
આ લાંચ લેનાર કોણ છે? શું કામ?
લાંચ લેનાર એ સ્થળ ઉપર પકડાયેલા એ શંકરભાઈ, જેઓ એ આ ડેપ્યુટી સરપંચ ભૂપેન્દ્રભાઈ સાથે મધ્યસ્થી કરી આપેલી.
કેટલાની લાંચ માંગવામાં?
લાંચ 80,000ની માગેલી, જે પૈકી ગત રોજ 35,000 રૂપિયા એમણે માગેલા અને એ લેતા પકડાયેલ છે.
Bureau report, Channel Eye Witness, Surat.